સશક્તિકરણની વાત હવે ભૂલી જજો, બધા સશક્ત થઈ ગયા છે કે થઈ ગયા છે. તમારા વતી હું બોલું છું. હા, તો આમ આ જો હવે હા કેવી ધીમે રહીને પાડે છે, એટલે આ બોલેલું ખોટું પડી જાય ને મારું તો એમ. જરા જોરથી હા પાડો કે હા સશક્ત થઈ ગયા છે એમ. હા, કે ભૂખ લાગી છે હજુ? પણ જે પ્રમાણે તમે બધાએ સાંભળ્યું છે, અમે અહીંયાથી બોલ્યા કે તમે ત્યાંથી બોલ્યા, પણ સાંભળ્યું બધાએ અને બધાએ જે પ્રમાણે કામ કર્યું છે, આપણને એવું લાગે કે ખરેખર સરકાર અને બધા સાથે મળીને, જે માનનીય નરેન્દ્રભાઈ કહે છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. હવે વિશ્વાસ જે છે એ તમારે પરમેનન્ટ પકડી રાખવો પડે કે તમે જે વસ્તુ આપો છો, નફો બહુ વધારે કરવાનું મગજમાં લાવશો નહીં. ઘણી વખતે નફો વધારે કરવા માટે થઈ અને કદાચ બે વર્ષ ત્રણ વર્ષ તમારી પ્રોડક્ટ ચાલી જાય, કંઈ પણ અંદર નાની મોટી શું કહેવાય મિશ્રણ કરીને, પણ ચોથા વર્ષે પાછી પાછું એ પાછું પડવાનું શરૂ થશે તો પાછા જ્યાં હતા એના કરતાં પાછા નીચે આવી જઈએ. એના કરતાં તમે જે વેચો છો, જે પ્રોડક્ટ બનાવો છો, અને અત્યારે જે પ્રમાણે ઉત્સાહથી લોકો તમારી પાસે વસ્તુ લે છે, એ જ ઉત્સાહથી એ લોકો બીજાને કહેવા જોઈએ. માર્કેટિંગ કેવી રીતે વધે? તો અહીંયા કદાચ બધા બેઠા હશે, માઉથ ટુ માઉથ માર્કેટિંગથી ઉત્તમ કોઈ માર્કેટિંગ નથી. બધી જાહેરાતો નકામી પડે એની સામે. કરોડોની જાહેરાત બતાવો તમે, એનાથી કોઈ ના ફેર પડે. પણ એક વ્યક્તિ મોટી કે જે સમાજમાં જેનું વર્ચસ્વ છે, મોઢેથી એક વાત કહી દે ને કે ભાઈ આ સખી મંડળના ત્યાં આ પાપડ બનાવે છે, એનું ક્વોલિટી કહેવું પડે, બસ એટલે તમારું કામ થઈ ગયું. એટલે એવી રીતે માઉથ ટુ માઉથ કેનવાસિંગ થવાનું જ છે. તમે જે વસ્તુ સારી આપી જ રહ્યા છો, તમને પોતાને વિશ્વાસ હોવો જોઈએ કે અમે જે બનાવી રહ્યા છે એ સારું છે. કદાચ આજે ના ચાલે પણ આવતીકાલે ચાલશે. એટલે હતાશ પણ થવાનું નહીં. આપણે જેટલું બને એટલું વેચાતું હોય એટલું આપણે બનાવવાનું. પછી વધારે બનાવી દઈએ અને પછી એમાં આપણે આગા પાછા થઈ જઈએ, ટેન્શન ટેન્શન થઈ જાય, એવું નહીં કરવાનું. પણ જેટલું બનાવો એટલું વેચાઈ જવાનું. જે વેચાય છે એ તમારું આગળ વધવાના જ છો તમે. અમને એ વિશ્વાસ છે કે તમે બધા આગળ વધશો. એટલે ખૂબ સારી રીતે સખી મંડળની બહેનો કામ કરી રહી છે. સરકાર અહીંયાથી મને એક આજે આઈડિયા મળ્યો કે ભાઈ પોલિટેકનિકમાં કેન્ટીન ચલાવે છે બેન, એવી જેટલી સરકારી સંસ્થાઓ હોય ત્યાં સખી મંડળને કેવી રીતે જોડી શકાય, એટલે એક ફિક્સ વસ્તુ તમારી થાય એના માટેનો પ્રયત્ન સરકાર તરફથી થાય તો એ વધારે અનુકૂળતા બને. તો એ લોકોને એક વસ્તુ ફિક્સ કે ભાઈ દર મહિને દસ બહેનોનું સખી મંડળ હોય કે વીસ મંડળનું હોય તો એ પ્રમાણેની એમની આવક ફિક્સ થાય કે દર મહિને એમને પંદર હજાર વીસ હજાર રૂપિયા તો મળે મળે મળે, તો એમને પછી બીજી બધી કામો કરવાની વધારે ઉત્સાહ આવે. એટલે સરકાર તરફથી પણ અમે જોઈશું, તમને જ્યાં જ્યાં જોડી શકાય ત્યાં આગળ જોડીશું, જેથી કરીને તમારે શાંતિ કે ભાઈ જે બી પ્રોડક્ટ બનાવો. હું એક અંબાજી ગયો હતો હમણાં, તો અંબાજીમાં આખી ચેઇન પૂરી કરી હતી. જેમ અહીંયાથી હમણાં જે એમઓયુ થયું છે તો એ આખી ચેઇન કેવી રીતે, તો કે ભાઈ જે બહેનોને શીખવાડવાનું એ અગરબત્તી બનાવતા શીખવાડે, અગરબત્તી બનાવે, બનાવ્યા પછી અગરબત્તી વેચવાની, તો એ આખું અંબાજી મંદિરમાં જ જતી રહે એમની અગરબત્તી. એટલે આખી ચેન પૂરી થઈ જાય. તમે જેટલી બનાવવાની હોય એટલી બનાવ્યા કરો અને એ વેચાતી જાય, અને શીખવાડવાનું પણ ત્યાં આગળ થઈ જાય. એટલે આખી ચેન એ લોકોએ તૈયાર કરી હતી. તો એવી ચેન જેટલી તમે બનાવી શકો એટલો આપણને બધાને ફાયદો થાય. કારણ કે તમને બહેનોને એક જ પ્રોબ્લેમ જે હું અત્યારે જોઈ રહ્યો છું મારી રીતે, આમ તો તમે બધા જે બોલ્યા છે એની ઉપરથી કશું મને ડાઉટ જ નથી લાગતો, પણ તમે જે પ્રોડક્ટ બનાવો એ વેચવા માટેની શું પોઝિશન છે એમાં ક્યાંક ને ક્યાંક તમને તકલીફ પડતી હોય તો એ કેવી રીતે દૂર કરી શકાય એના માટેનો સરકાર તરફથી ક્યાંક પ્રયત્ન થઈને તમારી સાથે ઊભા રહેવાય તો એના માટેનો અમે પ્રયત્ન કરીશું. આજે Gujarat Livelihood Promotion Company Limited દ્વારા આયોજિત અઠ્યાવીસ હજારથી વધુ સ્વસહાય જૂથની બે લાખ એંસી હજારથી વધુ મહિલાઓને રૂપિયા ત્રણસો પચાસ કરોડની સહાય તેમજ સખી સંવાદ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, શ્રી કુંવરજીભાઈ હળપતિ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી શિલ્પાબેન પટેલ, મેયર શ્રીમતી મીરાબેન પટેલ, ધારાસભ્ય શ્રી જે એસ પટેલ, શ્રીમતી રીટાબેન પટેલ, મુખ્ય સચિવ શ્રી રાજકુમારજી, સચિવ શ્રી મનીષા ચંદ્રા, ગ્રામ વિકાસ કમિશનર શ્રી સુજલ મિતાત્રા, એમડી જીએલપીસી શ્રી મનીષ બંસલજી, ઉપસ્થિત અધિકારીગણ, સમગ્ર રાજ્યભરમાંથી પધારેલ સખી મંડળના સૌ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર.
વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપમાં દેશની મહિલાઓને સશક્ત બનાવવા માટે મહિલાઓને આર્થિક ભાગીદારી વધારવાનું આગવું આયોજન થયું છે. સરકારના દરેક નિર્ણય અને દરેક યોજનાઓમાં આ મહિલાઓની આર્થિક ભાગીદારી કેવી રીતે વધે તે બાબતમાં તેમણે ધ્યાન રાખી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સતત ત્રીજી વખત દેશનું સેવા દાયિત્વ સંભાળીને ઇતિહાસ રચ્યો છે. વડાપ્રધાનશ્રીએ જ્ઞાન જ્ઞાન શક્તિ એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા એટલે કે કિસાન અને નારી શક્તિના ચાર સ્તંભ પર દેશના વિકાસને આગળ વધારવાનો ત્રીજી ટર્મનો નિર્ધાર કર્યો છે. કોઈ પણ દેશ હોય, કોઈ પણ સમાજ હોય, તે નારી શક્તિનું ગૌરવ વધારીને અને તેમના માટે નવી તકો ઊભી કરીને જ આગળ વધી શકે. જો આપણી માતાઓ બહેનો થોડી પણ તક મળે તો તેઓ પોતે જ લોકોનો સહારો બની જાય છે, ઘર પરિવારને આર્થિક આધાર પણ બની રહે છે અને સ્વાવલંબી બને છે. આદરણીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં મહિલાના અર્થતંત્રમાં યોગદાનને વેગ મળે તેવું વુમન વુમન લેડ ડેવલપમેન્ટને પ્રોત્સાહન આપતું ભારત સરકારનું બજેટ તાજેતરમાં પ્રસ્તુત થયું છે. આ વર્ષના બજેટમાં મહિલાઓ અને દીકરીઓ માટે રૂપિયા ત્રણ લાખ કરોડની વિવિધ યોજનાઓ યોજનાઓ કરી છે. મહિલાઓની કુશળતાને સુનિયોજિત વેગ મળે અને મહિલાઓ આત્મનિર્ભર બને તે માટે ગુજરાતમાં આદરણીય નરેન્દ્રભાઈએ અનેકવિધ પહેલ શરૂ કરાવેલી. ગુજરાતની નારી શક્તિના આ પહેલોના પરિણામે જ માનભેર જીવવામાં અને આર્થિક રીતે આત્મનિર્ભર બનવામાં મદદ મળી છે. આવી આત્મનિર્ભર બહેનો સ્વસહાય જૂથો સાથે સફળતાની વાતો શેર કરવાનો આજનો આ સખી સંવાદ કાર્યક્રમ છે. રાજ્યની ગ્રામીણ બહેનોનું સામાજિક ઉત્થાન થાય, જીવન ધોરણ ઊંચું આવે તે માટે વર્ષે વર્ષ બે હજાર દસથી આદરણીય નરેન્દ્રભાઈએ મિશન મંગલની શરૂઆત કરાવી. મિશન મંગલ શરૂ થયા બાદ અત્યાર સુધીમાં રાજ્યમાં તબીબી સંસ્થાઓ દ્વારા, તાલીમ સંસ્થાઓ દ્વારા ત્રણ લાખ તેર હજારથી વધુ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે વિવિધ વ્યવસાયલક્ષી તાલીમ આપવામાં આવી છે.